હવે વ્યાસજી આપણને નૈમિષારણ્યમાં લઈ જાય છે. અઠ્યાસી હજાર ઋષિઓ યજ્ઞ કરી રહ્યા છે. શૌનકાદિ ઋષિઓ છે. યજ્ઞના મધ્ય ભાગમાં સમય બચે છે. વિચાર થયો કે કાંઈ લૌકિક ચર્ચા થાય એના કરતા ભગવત ચર્ચા કરીએ. અને આ વિચાર માત્રથી સૂતજીને આમંત્રિત કર્યા છે. સૂતજી પધાર્યા. શૌનકાદિ ઋષિઓ નીચે બિરાજમાન થયા. અને મહાપુરુષ મળે પછી તો મન ખોલીને વાત કરી લેવી જોઈએ. સંસારી મળે તો વિચારી વિચારીને બોલવું ને પૂછવું. કોઈ મહાપુરુષ મળે તો મન ખોલીને બધા ભાવો પ્રગટ કરી દેવા. ત્યાં તો મન ઠાલવી દેવા. અત્યારના સમયમાં મન ખોલી શકીએ એવી જગ્યાઓ ક્યાં છે? આજના સમયમાં કોઈ કોઈની જવાબદારી લેવા ક્યાં તૈયાર છે? કોઈને દુઃખ કહેતા પણ સંકોચ લાગે, એમ થશે આપણી મજાક કરશે. કોઈને સુખ કહેતા પણ વિચાર આવે કે આપણી ઈર્ષા કરશે. ન સંસારમાં હવે દુઃખ કહેવાની જગ્યા રહી છે, ન સુખ કહેવાની જગ્યા રહી છે. એ સ્થાન તો એક જ છે અને એ છે ગુરુના ચરણે બેસીને બોલવું. કોઈ મહાપુરુષના, જેના કાન મોટા હોય, જેનું દિલ મોટું હોય, જેના વિચાર મોટા હોય, જ્યાં ભરોસો હોય, એ જગ્યાએ વાત કરાય. નહીં તો આજના સમયમાં કોઈ કોઈની જવાબદારી લેવા તૈયાર નથી. પહેલાના સમયમાં કોઈ લગ્ન થતા ને તો વચ્ચે કોઈ રહેતું કે હા, અમે જવાબદાર છીએ, અમારી જવાબદારી, બહુ સારો પરિવાર છે. આજે વચ્ચે રહેનારા બધા સમાપ્ત થઈ ગયા કે ડાયરેક્ટ તમે વેબસાઇટ પર ગોતી લો, ઇન્ટરનેટ પર ગોતી લો, અમારી કોઈ જવાબદારી નહીં. આજે સંસારમાં, સમાજમાં કોઈ કોઈની જવાબદારી લેવા તૈયાર નથી. તો દિલ ખોલી શકાય એવું સ્થાન તો ગુરુનું શરણ છે કે જ્યાંથી સમાધાન મળવાની આશા હોય. એટલે તો ગીતાજીમાં પણ ભગવાને કહ્યું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ. એ તત્વદર્શીના શરણે તું જા, તું એને પ્રણામ કર, એને પ્રશ્ન કર, એને પૂછ. શૌનકાદિ ઋષિઓને જ્યારે મહાપુરુષ એવા સૂતજીના સાનિધ્યની પ્રાપ્તિ થઈ, છ પ્રકારના પ્રશ્નો શૌનકાદિ ઋષિઓએ કર્યા અને આ છ પ્રશ્નના ઉત્તરમાં ભાગવતજીની કથા પ્રારંભ થાય છે. છ પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન કર્યો, આપ તો પરમ જ્ઞાની છો, સર્વશાસ્ત્રોનું આપે અધ્યયન કર્યું છે, તો અમને એટલું બતાવો કે સર્વશાસ્ત્રો અનુસાર મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે?
સુખ ક્યાં છે એ બધાને ખબર છે, પણ હિત ક્યાં છે, કલ્યાણ ક્યાં છે, એના માટે માણસને વારે ઘડીએ જાગૃત કરવો પડે છે. કારણ કે પ્રત્યેક સુખ આપતી વસ્તુ હિતકારી જ હોય એ જરૂરી નથી. જેને ડાયાબિટીસ હોય એને ગળ્યું ખાવું બહુ ગમે, એને સુખ થાય, પણ એના માટે હિતકારી ના હોય. તો આ મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ અમને કહો, જેથી કલ્યાણના માર્ગે અમે જઈ શકીએ. બીજો પ્રશ્ન કર્યો, અમને સર્વ શાસ્ત્રોનો સાર સંભળાવો, જેથી અમારું અંતઃકરણ પવિત્ર થાય. શાસ્ત્રો સાંભળવાથી અંતઃકરણ વિશુદ્ધ થાય છે, એ શાસ્ત્રોનો પ્રભાવ છે. મૂળ ધર્મગ્રંથો આપણા ઘરમાં વસાવવા જોઈએ. દરેકના ઘરમાં ગીતાજી, ભાગવતજી, રામાયણ આદિ આદિ ગ્રંથો, ષોડશ ગ્રંથ, વાર્તા સાહિત્ય, આ બધા હોવા જોઈએ. આપણી તકલીફ એ છે, અન્ય ધર્મના લોકોને, ક્રિશ્ચનને જેટલું બાઇબલ વિશે ખબર છે, મુસ્લિમ ભાઈઓને જેટલું કુરાન વિશે ખબર છે, તો એટલું હિન્દુઓને ગીતાજીને ભાગવતજી વિશે ખબર છે? કાંઈ વાંચતા નથી, પણ પાછું લોજિક એવું આપીએ, આ બધું તમે કહો છો એવું બધું ક્યાં લખ્યું છે? તે કેટલું વાંચ્યું ભાઈ, તે કેટલું જોયું? આ બધું જ લખેલું છે. ક્યાંક ને ક્યાંક ધર્મના સિદ્ધાંત રૂપે બધું વર્ણિત છે. જેને માનો છો એને ન જાણવો એ સૌથી મોટું અજ્ઞાન છે. પણ ભગવાનને જાણવા માટે કોઈના લોજિકનો આશ્રય ન કરતા શાસ્ત્રોનો આશ્રય કરજો. શાસ્ત્ર જે વ્યાખ્યા કરે એ સત્ય કહેવાય. ગીતાજીમાં પણ ભગવાને કહ્યું, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત. શાસ્ત્ર પ્રમાણ છે સત્ય અને અસત્ય માટે, ધર્મ અને અધર્મ માટે. અને એટલા માટે ધર્મની વ્યાખ્યા શાસ્ત્રથી લેવી, કોઈના લોજિકથી નહીં. કારણ કે લોજિકથી તો એ પણ સાબિત કરાય કે ભગવાન નથી, અને લોજિકથી તો એ પણ સાબિત કરાય કે ભગવાન છે. લોજિકથી એ પણ સાબિત કરાય કે આ બધું એમને એમ ચાલે છે, એ ખગોળીય ઘટના છે, અને લોજિકથી એ પણ સાબિત કરાય કે આ ભગવાન ચલાવનારા છે. જે પ્રબળ બુદ્ધિવાળો હોય, તર્ક પ્રમાણે ચાલશો તો એ જીતી જશે. પણ તર્કથી જીતેલો વ્યક્તિ એ કહી રહ્યો છે સત્ય જ છે એવું જરૂરી નથી. અને એટલા માટે સત્ય અને અસત્ય જાણવા માટે શાસ્ત્રોનો આશ્રય કરવો, અને શાસ્ત્રો સાંભળવાથી અંતઃકરણ પવિત્ર થાય છે. ત્રીજો પ્રશ્ન કર્યો, પરમાત્મા વિવિધ અવતારો લઈને પધારે છે, અનેક અવતારો પરમાત્માના છે, એ અવતારો વિશે અમને જણાવો. આપણે કહીએ કે આ અવતાર થયો, પેલો અવતાર થયો, આવેશ અવતાર, કલા અવતાર, અંશ અવતાર, છ છ પ્રકારના અવતારની વાત છે. તે વિવિધ અવતારો વિશે અમને કહો, જેથી ભગવાનની આ લીલાને અમે જાણી શકીએ. ચોથો પ્રશ્ન કર્યો, ભગવાન શ્રી કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે પ્રગટ થયા, એ પ્રગટ થવાનું પ્રયોજન શું હતું, હેતુ શું હતું? કેમ ભગવાનને પોતાને આવવું પડ્યું?
કોઈ દૂતને મોકલી દે તો ન ચાલે? પોતે ભગવાન કેમ આવે છે? શા માટે? પાંચમો પ્રશ્ન કર્યો કે પરમાત્મા વિવિધ લીલાઓ કરે છે, અનેક વિધ પ્રકારની લીલાઓ કરે છે, એ લીલાઓ વિશે અમને કહો. કારણ કે માણસ કરે ક્રિયા, ભગવાન કરે લીલા. અને એટલા માટે ભગવાનની લીલા એવી દિવ્ય છે કે જેમાં જરાય લૌકિકતા નથી. અને એટલા માટે ભગવાન લીલા કરે છે, કર્મ નથી કરતા, એટલે ભગવાનને કર્મનો સિદ્ધાંત લાગતો નથી. ઘણીવાર લોકો એમ કહે કે કર્મ તો કોઈને છોડતું નથી, ભગવાનને ભોગવવું પડ્યું. ના ના, ભગવાન કર્મ કરતા નથી એટલે કર્મનો સિદ્ધાંત એમને લાગુ પડતો નથી. ગીતાજીમાં ભગવાને કહ્યું જ છે, જન્મ કર્મ ચમે દિવ્યમ. મારા જન્મ અને મારા કર્મ બંને દિવ્ય છે, લૌકિક નથી. અને એટલા માટે જે લૌકિક વ્યક્તિઓ માટે કર્મના સિદ્ધાંત બતાવ્યા છે એ ભગવાનને લાગુ પડતા નથી. ભગવાન તો લીલા કરે છે. નહીં તો ભગવાનની પ્રત્યેક લીલાને જોવા જાઓ અને એને કર્મ તરીકે મૂલ્યાંકન કરો તો તમને ભગવાનના દરેક કર્મમાં દોષ દેખાશે. પણ એમાં દોષ નથી, કારણ કે એ કર્મ નથી, એ લીલા છે. આ બંનેમાં ફરક છે. અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. અનાયાસ કેવલ આનંદની અભિવ્યક્તિથી જે થાય એને લીલા કહેવાય. નહીં તો ચોરી કરવી એ નિંદનીય કર્મ છે. ચોરી કરવી એ નિંદા કહેવાય. તો તો ભગવાન પાસે જઈને તમે એવા એવા ભજનો ગાઓ છો, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે, પાછા જઈને જયઘોષ કરો, માખન કે ચુરૈયા કી જય. તો આના ગુણગાન કર્યા કહેવાય કે નિંદા કહેવાય? ચોરી કરવી એ નિંદનીય કર્મ છે કે સ્તુત્ય કર્મ છે? નિંદનીય. પણ જઈને બોલો છો માખન કે ચુરૈયા કી જય, અને ઠાકોરજી રાજી જાય, ભક્તે રાજી થાય. કારણ કે ભગવાન કર્મ કરતા નથી. કર્મ કરત તો નિંદનીય કર્મ થાય, એ લીલા કરે છે. આનંદસ્ય હરે લીલા, એ તો ભક્તોને આનંદ આપવા માટે આ લીલા કરી રહ્યા છે. નહીં તો રણ છોડીને ભાગી જવું ભાગેડું કહેવાય. અને તમે કાયમ જય બોલો, બોલો રણછોડ ભગવાન કી જય. હવે એની સ્તુતિ કરો છો કે નિંદા કરો છો? કર્મ કર્યું હોત તો નિંદા કહેવાય, લીલા કરી છે એટલે એના ગુણગાન છે. ભગવાન અલૌકિક છે, એનો જન્મ અલૌકિક છે, એનું સ્વરૂપ અલૌકિક છે, એની લીલા અલૌકિક છે. અને એટલા માટે સંસારમાં કહેવાતા નિંદનીય કર્મો પણ ભગવાનમાં નિંદા રૂપે સ્થાપિત થતા નથી, ભગવાનમાં ગુણગાન રૂપે સ્થાપિત થાય છે. અને એટલા માટે જે જે પ્રભુએ લીલા કરી એ બધા તમે લીલાઓને ગાઈ અને પછી રાજી થઈને આવો કે આજે પ્રભુના ખૂબ ગુણગાન કરે.
કોઈને ચોર કેવો ગુણગાન કહેવાય, કોઈને ભાગેડું કેવો ગુણગાન કહેવાય, પણ હા, આ પ્રભુના ગુણગાન છે, કારણ કે પ્રભુની આ લીલા છે. એટલે કર્મ અને લીલાનો ભેદ જાણવો જોઈએ. અને જ્યારે એ ભેદ જાણો પછી ભગવાનમાં દોષ દ્રષ્ટિ નહીં રહે. આપણે ભગવાનને સાધારણ મનુષ્ય તરીકે મૂલ્યાંકન કરીએ છીએ, એટલે ભગવાન માટે પણ પ્રશ્નો જાગે છે. ભગવાને મહાભારતમાં આમ કેમ કર્યું, ભાગવતમાં આમ કેમ કર્યું, આવી કેમ લીલા કરી? કારણ સાધારણ મનુષ્ય તરીકે તમે એનું મૂલ્યાંકન કરી રહ્યા છો. ભગવાનને લૌકિક જોવા એ દોષ છે. સ્પષ્ટ ભગવાનની ગીતાજીમાં આજ્ઞા છે, જન્મ કર્મ ચમે દિવ્યમ. મારા જન્મ અને મારા કર્મ દિવ્ય છે, હું પોતે અલૌકિક છું. આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. મનુષ્ય આકારે દેખાય છે, પણ મનુષ્ય જેવો પંચ ભૌતિક દેહ ભગવાનનો નથી, એ તો રસો વૈ સહ છે. એટલે સૌથી પહેલા એને ભગવાન તરીકે સ્વીકારો, ભગવાન તરીકે જુઓ અને પછી એની લીલાના દર્શન કરો તો તમને દોષ દર્શન નહીં, આનંદની અનુભૂતિ થશે. જુઓ ને, આવો ત્રિલોકનો નાથ, જગતને ચલાવનારો પરમાત્મા ઘૂંટણીએ નંદાલયમાં ચાલી રહ્યો છે. જુઓ ને, દુનિયાને જમાડનારો પરમાત્મા એક ચુલ્લુભર છાછ માટે ગોપીઓના આંગણામાં નાચી રહ્યો છે. એના સામર્થ્યનો વિચાર કરી પછી એની લીલા જોશો ને તો તમને આનંદદાયક લાગશે કે જુઓ ને, આવો સર્વસમર્થ પરમાત્મા ભક્તોના ભાવને આધીન થઈ કેવો અસમર્થ જેવો થઈને રમે છે, કેવો ગોપીઓ સાથે નાચી રહ્યો છે અને ગોપીઓના મનોરથો પૂરો કરવા માટે ચોર બનવાય તૈયાર થઈ જાય છે. કારણ કે ગોપી જ્યારે દહીં વલોવતી હોય અને દહીં વલોવતા વલોવતા એની આંખમાંથી આંસુ સરવા લાગે, કારણ કે ગોપી દહીં વલોવે છે માખણ કાઢવા અને માખણ કાઢે છે પ્રભુને આરોગાવવા માટે. પણ માખણ કાઢતા કાઢતા ગોપીઓની આંખો ભીજાઈ જાય અને મનમાં વિચાર કરે કે નવ લાખ ગાયો જેના ઘરમાં રોજ દુહાય છે, દહીં દૂધ માખણના ભંડાર ભર્યા છે, તો આવું નાનકડું બટેરામાં રહેલું માખણ પ્રભુને કેમ કરીને આરોગાવા જઈશ? મારું સામર્થ્ય તો બહુ અલ્પ છે, કોણ મને પ્રવેશવા દેશે, કોણ મને આરોગાવા દેશે નંદાલયમાં? અને આમ વિચાર કરતા કરતા ગોપીની આંખ ભીંજાઈ જાય ત્યારે ઠાકોરજી કહે, તને ના આવવા દે, પણ હું તો તારા ઘરે આવી શકું ને. ભલે એને ગામના લોકો મને ચોર કે, પણ ચોર કહેવડાઈને પણ તારો મનોરથ પૂરો કરવા હું તારા ઘરે આવીશ. આ પરમાત્માની કૃપાલુતા છે. પોતે ચોર કહેવડાઈને પણ ભક્તોના મનોરથો પૂરા કરવા ભક્તોના ઘરે આવે છે. એટલે આપણે ગિરિરાજ ધારી અષ્ટકમમાં બોલીએ છીએ ને, ભક્તા વિલાસા ચરિતા અનુસારી. કેવો પરમાત્મા ભાગવતમાં છે, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા.
એટલે અહીંયા પ્રશ્ન કરે, ભગવાનની લીલાઓ વિશે અમને સમજાવો, કારણ કે એ લીલાઓને સમજવી કઠિન છે. કેમ? કારણ કે જીવની બુદ્ધિ લૌકિક છે અને લૌકિક બુદ્ધિથી અલૌકિક એવા પરમાત્માને સમજવા કઠિન છે. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, મનુ તે નૈવ લૌકિકમ, અમારા ઠાકોરજીમાં લૌકિકની લેશ માત્ર પણ ગંધ નથી. અને એટલા માટે લૌકિક બુદ્ધિએ ભગવાનનું મૂલ્યાંકન કરવું નહીં, ભગવાનના દર્શન કરવા નહીં, ભગવાનની લીલાના અર્થઘટનો કરવા નહીં. એના માટે અલૌકિક બુદ્ધિનો પ્રયોગ કરવો. ભક્તાભિલાષા ચરિતાનુસારી અને દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. દુગ્ધાદિની ચોરી કરી યશનો વિસ્તાર પરમાત્માએ કર્યો. ચોરી કરવાથી યશ વધે કે ઘટે? જો કર્મ હોત તો યશ ઘટે, ચોર એ અપયશ કહેવાય, પણ લીલા છે એટલે ચોરી કરીને પણ ભગવાનનો યશ વધ્યો છે. કારણ કે ભક્તોના મનોરથો પૂરા કરવા માટે ઠાકોરજી એમના ઘરે પધાર્યા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, યશનો વિસ્તાર કર્યો. તો પરમાત્માની આ લીલા વિશે અમને કહો, કારણ કે આ લીલાને સમજવા માટે કેટલાક સિદ્ધાંતો સમજી લેવા જરૂરી છે, તો જ તમને કૃષ્ણ ચરિત્ર ને પૂરો ન્યાય તમે આપી શકશો. એને મનુષ્યની રૂપે, કર્મના સિદ્ધાંત રૂપે ન જોશો, નહીં તો ભગવાનની કથા સાંભળીને પણ ભગવાનમાં દોષ બુદ્ધિ થશે. લીલાના સિદ્ધાંતો સમજો. સૌથી પહેલો લીલાનો સિદ્ધાંત નિત્ય લીલાવાદ. મહાપ્રભુજી સમજાવે છે કે પ્રભુની લીલાઓ નિત્ય છે. નિત્ય મીન્સ ઇટર્નલ, શાશ્વત. આ શાશ્વત લીલાઓ છે, આજે પણ થઈ રહી છે, પહેલા પણ કરીને થતી રહેશે. આપણે ત્યાં એમ ન કહેવાય કે વ્રજમાં ભગવાને આટલા વર્ષ પહેલા લીલા કરી હતી. વ્રજમાં તો આજે પણ એ લીલાઓ ચાલી રહી છે અને એ દિવસે એ ઘડીએ લીલાઓ થાય છે. એટલે તો તિથિ પ્રમાણે જ્યારે ઉત્સવ આવે ત્યારે આપણે ઉજવીએ છીએ, કારણ કે એ દિવસની એ લીલા છે. એટલે આજે પણ જન્માષ્ટમીના ઠાકોરજી પ્રગટે છે, આજે પણ શરદ પૂર્ણિમા એ ઠાકોરજી રાસ કરે છે, આજે પણ એ દાનના દિવસોમાં પ્રભુ દાન માંગે છે. વ્રજમાં એ બધી જ લીલા છે. પ્રભુનું નામ, રૂપ, લીલા, ધામ આ ચારે ઇટર્નલ છે, શાશ્વત છે એમ માનવામાં આવે છે. પ્રભુનું સ્વરૂપ શાશ્વત છે, એનું નામ શાશ્વત છે. કૃષ્ણ નામ તો ઉપનિષદમાં વર્ણિત છે, કૃષ્ણ થયા એના પહેલા લખાયેલા છે. અને એટલા માટે લીલાઓ નિત્ય છે, અને નિત્ય છે એટલે આજે પણ એનો અનુભવ થઈ શકે છે. ઘણી વાર લોકો કે અમારું તો ફલ શું, સેવા કરતા કરતા અમારો લીલામાં પ્રવેશ થાય. કોઈ એમ પ્રશ્ન કરે કે આ બધી લીલાઓ તો પાંચ સાત હજાર વર્ષ પહેલા ભગવાને કરી લીધી છે, હવે કઈ રીતે પ્રવેશ થશે? અરે આજે પણ આ લીલાઓ ચાલી રહી છે અને આજે પણ ચાલી રહી છે એટલે આજે પણ લીલામાં જીવનો પ્રવેશ થઈ શકે છે. આજે પણ એને લીલાના દર્શન થઈ શકે છે, કારણ કે આ શાશ્વતતા છે. ભગવાન નાશવંત નથી એટલે એની લીલાઓ પણ શાશ્વત છે.
બીજો લીલાનો સિદ્ધાંત એ છે વિરુદ્ધ ધર્માશ્રયતા. પ્રભુની લીલાને સમજવા માટે ભગવાનમાં રહેલો આ વિરુદ્ધ ધર્માશ્રયતાનો ગુણ સમજવો જરૂરી છે. પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રય છે, એટલે કે એક સાથે બે વિરોધી ધર્મો ભગવાનમાં છે. એ અબુધ બાળક પણ છે અને એ સર્વજ્ઞ પણ છે. એ ઘૂંટણીએ ચાલતો ચાલતો નંદાલયના ઉમરામાં ફસાઈ જાય, આમને ન જઈ શકે ને આમે ન આવી શકે, અને એ જ ક્ષણે એ પૂતના અઘાસુર બકાસુરને મારનારો પણ છે. ચલવન શીખવત યશોદા મૈયા, યશોદાજી આંગળી પકડીને ચલાવે છે, એ જ ક્ષણે એ દુલિયાને ચલાવનારો પણ છે. પીવત દૂધ સિરાય, ગરમ દૂધને ફૂંક મારી મારીને પીનારા પરમાત્મા છે, અને એ જ ક્ષણે એ દાવાનળનું પાન કરનારો પણ છે. એક જ ક્ષણે એ બાળક છે, એ જ ક્ષણે એ કિશોર પણ છે. આપણને એમ થાય કે અગિયાર વર્ષ બાવન દિવસ પ્રભુ રહ્યા બ્રજમાં, તો આવા નાના બાળકે રાસાદિક લીલાઓ કઈ રીતે કરી? અને તમે કોઈ પણ હવેલીમાં પીછવાઈ યાદી જુઓ, કોઈ પીછવાઈમાં તમને બાલકૃષ્ણ દેખાય છે? બધે કિશોર કૃષ્ણ જ છે. તમને એમ લાગે કે આટલા મોટા બ્રજમાં થયા ક્યારે? ત્યાં તો અગિયાર વર્ષના જ હતા. પણ શૃંગાર સમયે તમે પલ્લામાં ઝુલાવો તો એ બાળક છે, પણ રાજભોગમાં નિકુંજનો મનોરથ કરો એ સમયે કિશોર થઈ જાય છે. એક જ ક્ષણે એ કિશોર પણ છે ને બાળક પણ છે. આવા વિરુદ્ધ ધર્માશ્રયી ગુણો પરમાત્માની અંદર એક સાથે વિરાજે છે. અને આ ગુણને જાણો પરમાત્માના, તો પ્રભુની લીલાને સમજી શકો. અને ત્રીજી વાત, આ કૃષ્ણ સર્વ ભાવે ભજી શકાય એવો છે. સર્વ ભાવે એક ભગવાન કૃષ્ણ એવા છે જેની અંદર સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સર્વભાવે એનામાં બાલ ભાવ પણ રખાય, એનામાં કિશોર ભાવ પણ રખાય, એમાં પિતાનો ભાવ પણ રખાય, માતાનો પણ ભાવ રખાય, સખાનો પણ ભાવ રખાય, સ્વામીનો પણ ભાવ રખાય. આ વિશ્વમાં એક પરમાત્મા એવો છે જેની અંદર સર્વ ભાવો સિદ્ધ થઈ શકે છે. વિશ્વમાં એના સિવાય બીજા કોઈમાં સર્વ ભાવો સિદ્ધ નથી થઈ શકતા. એક પ્રભુ એવા છે. અને એટલા માટે પ્રભુ કહે, અને એમાં પણ કૃષ્ણ એવો છે ને, એને સંસારના જે સંબંધોથી એને યાદ કરીએ છીએ. કોઈ કે તું ભગવાન અને ભક્ત, આત્મા અને પરમાત્માનો સંબંધ અને ભાવ નથી જાણતો, ઠીક છે, તને માનો ભાવ ખબર છે, માની લાગણીઓ ખબર છે, ચલ એમ કર, હું તારી માં બની જાઉં, તું મને બાળક બનીને પ્રેમ કર. અચ્છા, તને બાલ ભાવ વધારે છે, તો એમ કર, તું મારી માં બની જા, હું તારો બાળક બની જાઉં. મિત્રનો પ્રેમ ખબર છે, હું તારો સખા બની જાઉં. તને પતિનો પ્રેમ ખબર છે, હું તારો પતિ બની જાઉં. જે ભાવને તમે જાણો છો એ ભાવને પરમાત્મામાં લગાવો ને તોય કૃષ્ણ ઉદ્ધાર કરી શકે એમ છે. તો લીલા ભગવાનની દિવ્ય છે, લૌકિક નથી. તો આ ભગવાનની લીલાઓ વિશે અમને સમજાવો. અને છઠ્ઠો પ્રશ્ન કર્યો, કે ભગવાન જ્યારે ભૂતલ પર હોય છે, બે પ્રકારનો સમય શાસ્ત્રોમાં બતાવ્યો, એક અવતાર કાલ, બીજો અનવતાર કાલ. શાસ્ત્રના ટાઈમ પ્રમાણે ભગવાન જ્યારે પૃથ્વી પર હોય એ સમયને કહેવાય અવતાર કાલ, અને શાસ્ત્ર પ્રમાણે જે સમય પીરિયડ પર ભગવાન આ ભૂતલ પર એમનો અવતાર ન હોય એને કહેવાય અનવતાર કાલ. તો જ્યારે ભગવાન અવતાર કાલ ચાલતો હોય ત્યારે ધર્મ ભગવાનની શરણમાં હોય છે. તો કહ્યું, પ્રભુ જ્યારે સ્વધામ પધારી ગયા પછી ધર્મ કોની શરણમાં ગયો એ અમને બતાવો, તો અમે એનું શરણું લઈએ તો સાચા અર્થમાં ધર્મનું પાલન કરી શકીએ. ધર્મ કોની શરણમાં ગયો જ્યારે પ્રભુ સ્વધામ પધારી ગયા? ભાગવતજીનું મહાત્મ્ય સમજાવતા પણ એમ કહેવાય છે કે જ્યારે પ્રભુ સ્વધામ પધારી રહ્યા હતા, ઉદ્ધવજી નિકટમાં બિરાજમાન છે, સુંદર સંવાદ થયો છે પ્રભુ અને ઉદ્ધવજીની વચ્ચે, અને ઉદ્ધવજીની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. કહ્યું, પ્રભુ આપના વગર હું જીવીશ કેમ? અને આપ સ્વધામ પધારી જશો તો આ ભૂતલ પર જીવો આપનો અનુભવ ક્યાં કરે? અને ત્યારે કહેવાય છે કે એ સમયે પ્રભુએ પોતાનું સમગ્ર તેજ શ્રીમદ ભાગવતમાં પધરાવ્યું અને ભગવાને કહ્યું કે મારા અનવતાર કાલમાં કોઈ ભાગવતનો આશ્રય કરશે તો એને સાક્ષાત મારો અનુભવ થશે. અને એટલા માટે શ્રીમદ ભાગવત એ સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. પ્રભુ પોતાનું સમગ્ર મહાત્મ્ય, સામર્થ્ય, સ્વરૂપ આ ભાગવતજીમાં પધરાઈને ગયા છે. પ્રશ્નો કર્યા છે છ પ્રકારના. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? આ પ્રશ્નોનો ઉત્તર આપતા સૂતજી બોલ્યા, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. સવૈ પુંસામ પરો ધર્મો. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ સમજાવતા સૂતજીએ કહ્યું કે અધોક્ષજ એવા પરમાત્માની ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ રહેલું છે. અને ભક્તિને બે વિશેષણ આપ્યા, અહેતુકી અને અપ્રતિહતા. એક તો હેતુ વગરની ભક્તિ. ભક્તિનો સાચો સ્વાદ લેવો હોય ને તો નિસ્વાર્થ ભક્તિ કરો, એના પર ભરોસો રાખીને ભક્તિ કરો, અને જેને ભરોસો હોય ને એને માંગવાની જરૂર ન પડે. આશ્ચર્યની વાત દુનિયામાં એ જ છે ને, એક નાનકડું ખોળામાં રહેલું બાળક હોય, બોલી ન શકતું હોય, કહી ન શકતું હોય, પોતાની ભાવના, પોતાનું સુખ દુઃખ અભિવ્યક્ત ન કરી શકતું હોય, છતાંય માના ખોળામાં નિશ્ચિંત થઈને બેઠું હોય. અને યુવાન થયેલો પુરુષ જે વધારે સુંદર રીતે અભિવ્યક્ત કરી શકે, પોતાના ભાવને કહી શકે, સમજાવી શકે, પોતાની વાત બીજાના ગળે ઉતારી શકે, એવો સમર્થ થયેલો બુદ્ધિમાન યુવાન ચિંતામાં દેખાય છે. આવું કેવું વૈચિત્ર!
કહી શકે તો નિશ્ચિંત હોવો જોઈએ, ના કહી શકે એને ચિંતા હોવી જોઈએ. જગતમાં ઊંધું છે. કેમ? કારણ એક જ, બાળક બોલી નથી શકતું, પણ માનો ભરોસો એવો છે, એને એવો ભરોસો છે મા પર કે ભૂખ લાગશે તો ભોજન તૈયાર મળશે. મારા દર્દને જેના ખોળામાં છું એ મારી માં જાણે છે, અને ભરોસો છે એટલે નિશ્ચિંતતા છે. આની બુદ્ધિનો વિકાસ થયો હોવા છતાં, અભિવ્યક્તિ કરી શકતો હોવા છતાં, ભરોસાના અભાવમાં આ ચિંતામાં દેખાય છે. એ તો ખરેખર કહી શકે તો એને તો નિશ્ચિંતા હોવી જોઈએ કે જ્યારે પણ દુઃખ આવે કહી દઈશ, પણ આને ભરોસો નથી. જો દુનિયા સુંદર છે, સારી છે, લોકો સારા છે, માણસને એમ થાય કે મારો ખૂબ માને સાથ છે, ખૂબ મારું મોટું ગ્રુપ છે, બહુ લોકો મિત્રો છે, બહુ સ્વજનો છે, પણ એક વસ્તુ ભૂલવી નહીં, બધા જ અસમર્થ છે. તમે ડૂબતા હો, બધા જ ઊભા હોય, પણ બચાવી તો એ શકે જેને તરતા આવડતું હોય. જેને તરતા ના આવડતું હોય, ભલે પ્રેમ કેટલો હોય, ગમે તેટલી લાગણી હોય, પણ તરતા જ ના આવડતું હોય તો બચાવશે કઈ રીતે? એટલે સ્વજનો પણ અસમર્થ છે ને. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ વ્રજે. કેવલ ને કેવલ પ્રભુ સમર્થ છે. અને એટલા માટે એક પ્રશ્ન જો તમને કરું કે તમારા જીવનમાં એવી કોઈ ઘડી આવે કે એમ લાગે કે હવે કોઈ બચાવનારું નથી, મારું એવું દુર્ભાગ્ય, એટલું એવું અસમર્થતા, ચારે બાજુથી ફસાયેલો છું, તો એવા સમયે કયા નામનો પુકાર કરશો કે જેના ઉપર તમને ભરોસો હોય કે આને પુકારીશ ને તો ગમે તેવા સંકટમાં હોઈશ તો આવીને મને ઉગારી લેશે? કોઈ ગુરુ, કોઈ પ્રભુ, કોઈ મંત્ર, કોઈ ગ્રંથ, કોઈ પંથ, ક્યાં કોઈ એવી શ્રદ્ધા અને નિષ્ઠા ખરી કે જ્યારે બધા અસમર્થ લાગે અને આપણે ફસાયેલા હોઈએ અને ત્યારે એ નામ યાદ આવે અને એના ઉપર એવો ભરોસો હોય કે એનું નામ લેવા માત્રથી હું ઉગરી જઈશ. આમ વાર્તામાં કહેતા ને પ્રસંગમાં કે એક ગાય ટોળામાંથી છૂટી પડી ગઈ, જંગલમાં ગોવાળીઓ ચરાવવા માટે ગયો અને છૂટી પડી ગઈ ને સિંહે જોઈ જંગલમાં, અને સિંહને થયું કે આને મારી નાખો, અને સિંહ એની પાછળ પાછળ ને ગાય આગળ આગળ દોડે, દોડતી જાય દોડતી જાય જીવ બચાવવા માટે, અને સિંહ પાછળ એને મારવા માટે જાય, અને સામે એક કાદવનું એક તળાવ જેવું નાનકડું હતું અને ગાય ગભરાયેલી હતી કે મારી નાખશે, કૂદી ગઈ કાદવ, અને સિંહને લાલસા મારવાની ખાવાની, એટલે સિંહ પણ ઉતાવળ ઉતાવળમાં કૂદી ગયો એની જોડે, અને બંને કાદવમાં ખૂપવા લાગ્યા, ડૂબવા લાગ્યા. સિંહ ચિંતામાં છે, અરે ડૂબી જઈશું, મરી જઈશું, પણ જ્યાં ગાય સામે જોયું તે નિશ્ચિંત દેખાય. ત્યારે પૂછે છે સિંહ, અરે મને ડૂબવાની ચિંતા છે, મરવાની ચિંતા છે, તને ચિંતા કેમ નથી, તને ડર કેમ નથી તારા ચહેરામાં? ત્યારે ગાયે કહ્યું કે તમે સમર્થ છો, તમે જંગલના રાજા છો, તમને એવો ભરોસો ખરો કોઈ આવીને બચાવશે? સિંહે કહ્યું, અરે હું લોકોને બચાવું, હું લોકોની રક્ષા કરું, હું લોકોને મારું, હું જંગલનો રાજા, મને કોણ બચાવવા આવે? ગાયે કહ્યું, આજ તમારું સામર્થ્ય તમારી ચિંતાનું કારણ છે. તમે જંગલના રાજા, તમે કોઈની પ્રતીક્ષા નહીં કરી શકો બચાવવા આવશે એમ. પણ હું કોઈ ગોવાળિયાની ગાય છું, થોડી વાર મને જોશે નહીં ને એટલે મારો ગોવાળિયો મને ગોતવા નીકળશે અને ગોતતો ગોતતો હું ડૂબીશ એના પહેલા મને આવીને બહાર કાઢી જશે, મને બચાવી જશે. મને ભરોસો છે. અને તમને કોઈના પર ભરોસો નથી એટલે તમને ચિંતા અને ભય છે. મને ભરોસો છે એટલે હું નિશ્ચિંત છું. અને એટલામાં ગોવાળીઓ ગોતતો ગોતતો આવ્યો, જોયું પોતાની ગાય ડૂબી રહી છે, નાખ્યું દોરડું, ખેંચીને ગાયને લઈ ગયો અને સિંહ ડૂબી ગયો. પ્રશ્ન મારો એ છે, તમારા જીવનમાં આ ગોવાળીઓ કોણ? કોઈ મંત્ર, કોઈ ગુરુ, કોઈ ભગવાનનું સ્વરૂપ, કોઈ ગ્રંથ, કોઈ એવી વાત, કોઈ એવો વ્યક્તિ, કોઈ એવું સ્થાન, કોઈ એવું તત્વ કે જેના પર તમને ભરોસો હોય કે ડૂબતો હોઈશ ને ત્યારે આ આવીને બચાવી જશે, ત્યારે આના નામનો પુકાર કરું ને આવીને મને ઉગારી જાય, એવો કોઈ એક સ્થાન પર ભરોસો કરો. વિચાર કરો, ચિંતન.